નવસારીમાં કૌશિક પટેલના મોત બાદ શેલબી હોસ્પિટલની નિષ્ફળતા અંગે હોસ્પિટલના ડોક્ટર સામે કાર્યવાહીની માંગ ઉઠી. નવસારીના કૌશિક પટેલને પેટના દુખાવાને લઈ નવસારી આઈએનએસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં સુરતની શેલ્બી હોસ્પિટલના ડોક્ટર જેની ગાંધીએ પગમાં ઇન્જેક્શન લગાવ્યું. ઇન્જેક્શન માર્યા બાદ કૌશિક પટેલની તબિયત લથડી હતી, પેટમાં ઇન્ફેક્શન વધ્યું અને જમણો પગ હલનચલન કરવાનો બંધ થઈ ગયો. ત્યારબાદ તેમને સુરતની શેલ્બી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા, જ્યાં 14 દિવસની સારવારમાં પગની ચાર સર્જરી શેલ્બી હોસ્પિટલમાં કરવામાં આવી, જેનું 20 લાખ રૂપિયાનું બિલ હોસ્પિટલમાંથી લેવામાં આવ્યું હતું. ત્યારબાદ ફરી કૌશિક પટેલને નવસારીની હોસ્પિટલમાં લઈ જવાયા અને ત્યાં તેમનો પગ કાપવામાં આવ્યો. પગ કાપ્યાના 3 દિવસની અંદર કૌશિક પટેલનું મોત થયું છે. તો નવસારી આઈએનએસ હોસ્પિટલનું 8 લાખ રૂપિયાનું બિલ પણ બાકી છે. આ સમગ્ર મામલે શેલ્બી હોસ્પિટલના ડોક્ટર સામે કાર્યવાહી થાય તેવી પરિવારના સભ્યો દ્વારા હાલ માંગણી કરવામાં આવી છે.